તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8 ચતુષ્કોણ આપણું. હવે આપણે પ્રમેય 8.5 જોયો હતો છેલ્લે. હવે આપણે આજે પ્રમેય 8.6 જોવાના છે, તેના આપણે સોલ્વ કરીશું. ઓકે, તો અહીંયા આપ્યું શું છે વિધાન, તે સૌપ્રથમ તે જોઈએ આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે લઈ લીધો છે, તેના વિકર્ણો પરસ્પર દુભાગે છે તેવું આપણે સાબિત કરવાનું છે. ઓકે, તો પહેલા આપણે ચતુષ્કોણના નામકરણ આપી દઈએ, નામકરણ કરી દઈએ A B C D અને અહીંયા છેદ બિંદુને આપણે ઓ નામ આપી દઈએ છીએ. જેથી આપણે અહીંયા લખ્યું છે પક્ષમાં વિદ્યાર્થી મિત્રો કે ઓલરેડી સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીના વિકર્ણો એસી અને બીડી પરસ્પર ઓમાં છેદે છે, જે આપણને આપ્યું જ છે પક્ષમાં. સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે તે. તો OA બરાબર OC અને OB બરાબર OD. શું કરવાનું છે? OA બરાબર OC અને OD બરાબર OB, આ બંને બાજુઓ દુભાગે છે એટલે બે સરખા ભાગ થશે તેવું આપણે અહીંયા સાબિત કરવાનું છે. ઓકે, સાબિતથી આપણે શરૂઆત કરીશું. તો આપણે સૌપ્રથમ અહીંયા લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં તમારે અહીંયા બે ત્રિકોણમાં ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો, એક આ ત્રિકોણ અને આ ત્રિકોણ, એટલે ત્રિકોણ ODA અને ત્રિકોણ OBC. ત્રિકોણ ODA અને ત્રિકોણ OBC માં આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આ ખૂણાની જોડ આપણે લઈશું અહીંયા સૌપ્રથમ, જે આપણને આ આડા ઝેડ આકારની મળશે. આપણને ખબર છે ઝેડ આકાર આવો હોય છે. ઓકે, તો અહીંયા આવો ઝેડ મળે છે આપણને, અહીંયાથી લઈને આમ મળે છે, આડો ઝેડ મળે છે. ઓકે, તો આ બે ખૂણા કેવા થશે? બાજુઓ સમાંતર છે જ, આપણને સમાંતર બાજુ ચતુષ્કોણ આપી જ દીધું છે વિદ્યાર્થી મિત્રો, એટલે AD સમાંતર BC તો થવાની જ છે. તો તેના દ્વારા અને છેદિકા BD છે અહીંયા, તેના દ્વારા બનતા ખૂણા કેવા હશે? સરખા હશે. માટે આપણે લખીએ માટે ખૂણો ODA, ખૂણો ODA એટલે આ ખૂણો બરાબર અહીંયાથી શરૂઆત કરવી, ખૂણો OBC easy છે, ખૂણો OBC. કારણ લખીશું શું કે AD સમાંતર BC, AD સમાંતર BC છે, તેમની છેદિકા કઈ થશે? BD તેમની છેદિકા છે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો બંને ત્રિકોણ છે અહીંયા, તો બંને ત્રિકોણની જે છેલ્લી બાજુ AD અને આપણે BC જોઈએ છે સમાંતર છે, અને AB અને BC પણ સમાંતર છે, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણ જ છે આપણા પાસે. તો આ બંને બધી બાજુ જો એકબીજાને જોડી સમાંતર હોય તો બંને બાજુ સરખી પણ હશે. તો હું અહીંયા લખી શકું કે AD બરાબર BC, આ લખી શકીએ આપણે, અને લખી દઈએ પહેલા AD બરાબર BC. Okay, લખી દેવાનું સમાંતર બાજુઓ સરખી છે, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે ત્યાર પછી આપણે બીજી જોડી લઈએ અહીંયા. હવે અહીંયા આ ખૂણો લઈ લેવો, આ લઈ લીધો, પછી અહીંયા જોવું આ લેવો તો એની સામેનો અંતઃયુગ્મ કોણ આ આવશે. ઓકે, તો અહીંયા ઝેડ આકાર કેવો મળશે આપણને? આ પ્રમાણે આ અને આ ખૂણો મળશે. ઓકે, ચાલો તો હવે અહીંયાથી શરૂઆત કરીએ. અહીંયાથી કરું ખૂણો OAD, ખૂણો OAD લેવો બરાબર એને સંગત કયો ખૂણો સરખો થશે? આ C, તો OCB, તો ખૂણો OCB એ જ લખું. બાજુઓ બંને કઈ સમાંતર પાછી થઈ? AD સમાંતર BC થઈ, તો લખું કારણ કે AD સમાંતર BC તેમની છેદિકા કઈ છે? તેમની છેદિકા થશે વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા તેમની છેદિકા આપણે જોઈએ તો આપણે આ લીધું છે તો છેદિકા AC થશે. આ AC છેદિકા AC છે, જેના કારણે આ ખૂણા કેવા છે? સરખા બન્યા છે. ચાલો, માટે આપણને મળી ગયું. માટે હવે હું શું લખીશ કે ત્રિકોણ ODA એકરૂપ ત્રિકોણ હું લખી શકું કે ત્રિકોણ OBC. કારણ શું? ખૂણો બાજુ અને ખૂણો પ્રમેય પરથી, ખૂણો બાજુ અને ખૂણો. તે ઉપરાંત આપણે શું સાબિત કરવાનું છે? OA બરાબર OC અને OB બરાબર OD. OA અને OC ત્યાં બંને ત્રિકોણની અનુરૂપ બાજુઓ છે અને OB અને OD તો બંને બાજુ પણ કેવી થશે? સરખી થશે. એકરૂપ ત્રિકોણ છે માટે બંને જો ત્રિકોણ સરખા હોય માટે OA બરાબર OC અને OB બરાબર OD લખી શકાય. કારણ CPCT એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા અને બાજુ કેવી હોય છે? સરખી હોય છે. OB અને OD પણ સરખી થઈ ગઈ. ચાલો, માટે આપણો પ્રમેય અહીંયા વિદ્યાર્થી મિત્રો પૂર્ણ થાય છે, જે આપણે લખી શકીએ જે સાબિત થાય છે.